હવે હું મૈત્રીબેનને વિનંતી અને દીપેશભાઈનું બી સ્વાગત કરે પુષ્પગુચ્છથી શંકરભાઈ. ચાલો હવે કરવાનું છે. પુષ્પગુચ્છથી આ સ્વાગતનો જે કાર્યક્રમ છે સંપન્ન થઈ ગયો છે. આજે આપણે આ ખેડૂત સંમેલન જે બોલાવેલું છે, તમે બધા જાણતા હશો કે ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્ર મોદી સરકારે ખેડૂતોના હિત માટે થઈને ત્રણ કૃષિ બિલ સંસદના અંદરમાં પાસ કરેલા હતા અને એ બાવીસ તારીખે બાવીસ સપ્ટેમ્બરે કાનૂની રૂપ ધારણ કરી અને એ અસ્તિત્વમાં આવેલા છે. પણ આપણા દેશના વિપક્ષ પ્રેરિત રાજ્યો છે, પંજાબ છે અને બીજા જે વિપક્ષી જે વિરોધી છે, ભારતીય જનતા પાર્ટીની વિરોધી વિચારધારાવાળા પક્ષો છે, એ લોકો અને દેશ વિરોધી તત્વો સક્રિય થઈ ગયા અને કિસાનોને સડકો પર લાવી અને સરકારના વિરુદ્ધના અંદરમાં આંદોલનો ઊભા કર્યા છે. આજે આપણા દેશના અંદરમાં બાવીસ કરોડથી આસપાસ કિસાન છે, પણ સડક પર એક પાંચ દસ હજાર લોકો ઉતરી અને અગર દેશને બાનમાં લેવાના પ્રયાસો કરતા હોય તો ભારતીય જનતા પાર્ટીએ આના માટે થઈને કિસાનોને સમજ આપવા માટે થઈને કે આ કૃષિ બિલ તમારા હિતમાં છે, દેશભરમાં કિસાન સંમેલનોના આયોજન કરી રહી છે. આપણા દમણ જિલ્લામાં પણ આજે ભીમપોર ગ્રામ પંચાયતના અંદરમાં કિસાન સંમેલનનું આયોજન કરવામાં આવેલું છે. એનો મુખ્ય ઉદ્દેશ્ય એ જ છે કે ભારતીય જનતા પાર્ટીના વક્તાઓ અને ભારતીય જનતા પાર્ટીના લોકો કિસાનો સુધી પહોંચી અને એમને સમજાવે છે કે આ ત્રણ કિસાન બિલ જે છે એ તમારા હિતમાં છે, કિસાન વિરોધી નથી આ બિલ. આ વચેટિયાઓને દૂર કરી, દલાલોને દૂર કરી અને કિસાનોને જે સ્વતંત્રતા આપવામાં આવેલી છે આ કૃષિ બિલમાં, અને આ જ વસ્તુ આ વચેટિયા જે દલાલો છે એમને પચતી નથી અને એ લોકો જે છે કિસાનોને ભ્રમિત કરી અને ગેરમાર્ગે દોરી રહ્યા છે. આજના કાર્યક્રમની પૂર્વ ભૂમિકા બાંધ્યા પછી હું સર્વપ્રથમ આપણા પ્રદેશના માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી દીપેશ ટંડેલને વિનંતી કરીશ કે કાર્યક્રમને સંબોધે.
ભારત માતા કી, ભારત માતા કી. અહીં ઉપસ્થિત પાર્ટીના પ્રભારી શ્રીમતી વિજય રાટકરજી, આપણા પ્રદેશના સાંસદ શ્રી લાલુભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ બાબુભાઈ પટેલ, ઉપપ્રમુખ મૈત્રીબેન પટેલ અને આ ગામના સરપંચ સંજયભાઈ. મજીદભાઈ આપણને લગભગ વિસ્તૃત રીતે સમજાયું કે આ બેઠક કેમ રાખવામાં આવી છે. આપણા પ્રદેશમાં આપણે ખાસ કરીને દમણ જિલ્લાની વાત કરીએ તો જે સમસ્યા પંજાબમાં છે, જે સમસ્યા હરિયાણામાં છે, એવી સમસ્યા આપણી ત્યાં નથી. અને આ સમસ્યા આપણી ત્યાં નથી એટલે આપણા જિલ્લાના તમામ ખેડૂતોને હું સૌપ્રથમ અભિનંદન પાઠવું છું, કારણ કે ખરેખર આ સમસ્યા જ નથી, આ સમસ્યા ઊભી કરવામાં આવી છે. આજે દેશના પ્રધાનમંત્રી જે પ્રમાણે ડિમોનેટાઇઝેશનનું પગલું લીધું, જીએસટીના કાનૂન અમલમાં મૂક્યો, આર્ટિકલ થ્રી સેવન્ટી રિવોક કર્યું ને કાશ્મીર જે આપણો અખંડ ભાગ હતો, તે આપણો અખંડ ભાગ અને આપણા નકશામાં હોવા છતાં બી આપણા કંટ્રોલમાં હતો, પરંતુ આર્ટિકલ થ્રી સેવન્ટી રિવોક કર્યા પછી એ આજે આપણા દેશનો ભાગ બની ગયો છે. મુસ્લિમ મહિલાઓમાં ટ્રિપલ તલાકનો બિલ, સિટીઝન અમેન્ડમેન્ટ એક્ટ, એટલે આવા દુનિયાભરના ઐતિહાસિક કદમો પ્રધાનમંત્રીએ છેલ્લા એક વર્ષમાં ઉઠાવ્યા છે. અને આવનારા દિવસોમાં બી આજે કિસાન સંશોધન બિલ, એના પછી કોમન સિવિલ કોડ, એના પછી જનસંખ્યા કાનૂન, આમ આપણો દેશ જે છે એ આર્થિક રીતે મજબૂત બને, દેશમાં રહેતા લોકો આત્મનિર્ભર બને ને આપણો દેશ ફક્ત આપણા દેશના લોકોથી જ ચાલે એ વ્યવસ્થા કરવા માટેના એક પછીના એક કદમો પ્રધાનમંત્રી ઉઠાવી રહ્યા છે. ને એમાંનું જ એક કદમ છે કૃષિ સંશોધન બિલ. આજે કૃષિ સંશોધન બિલ જે છે, જે પ્રમાણે વિપક્ષો હોબાળો મચાવી રહ્યા છે ને કિસાનોને ગુમરાહ કરી રહ્યા છે, આજે મારે તમને ફક્ત ત્રણ ચાર વાતો મુખ્ય જે છે એ કહેવાની છે કે આ કિસાન સંશોધન બિલમાં એવું કશું જ નથી કે જે કિસાનોની વિરુદ્ધમાં હોય, કે જેનાથી કિસાનોની આર્થિક સ્થિતિ નબળી પડે, કે જેથી કિસાનોને પોતાના ખેડૂતમાં જે ખેતીનો પાક ઉગવતા હોય એમાંથી કોઈ ખોટ જાય, એવી એક પણ બાબત નથી. પણ છતાં બી ખોટી ખોટી વાતો કરી ભ્રમણા ફેલાવી ને પછી એનસીપી હોય, કોંગ્રેસ હોય, આપ હોય, કે આ બધી અલગ અલગ પાર્ટીઓ ભેગી થઈ ને નરેન્દ્રભાઈ મોદી પર હુમલો કરવાની સાજિશ રચી રહ્યા છે.
આજે કૃષિ સંશોધન બિલમાં ગઈકાલે નવીનભાઈ અક્કુએ ડાભેલમાં આ બાબતે મિટિંગ કરી હતી ને એમણે લોકોને સમજણ બી આપી ડાભેલના લોકો, હું એમને પણ અભિનંદન પાઠવું છું. કૃષિ સંશોધન બિલમાં બહુ સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે જેટલી બી એપીએમસી છે એમાંથી કોઈ એપીએમસી બંધ નથી થવાની. એટલે આજે આપણે જે આપણો કેરીનો પાક આપણે પારડીમાં વેચવા જતા હતા કે જઈએ છે, એમાં કોઈ ફેરફાર નથી આવવાનો, એમાં કોઈ બદલાવ નથી આવવાનો. જે મિનિમમ સેલિંગ પ્રાઇસ છે એમાં બી કોઈ ફેરફાર નથી આવવાનો. પણ છતાં બી આ બે બાબતે ખેડૂતોને ગુમરાહ કરવામાં આવે છે. મોદી સરકાર એક એવી સરકાર છે કે જેમણે કોરોનાના ખરાબ સમયમાં બી કિસાનોના ખાતામાં છ છ હજાર રૂપિયા જમા કરાવ્યા છે. આ ઉપરાંત જે કિસાનો પાસેથી ખરીદી કરવાની હોય છે, આજે ઘઉં અને ચોખા જે કોંગ્રેસની સરકારમાં ફક્ત દોઢ લાખ કરોડના ખરીદવામાં આવેલા, એ નરેન્દ્રભાઈ મોદીના ભાજપ સરકારમાં ત્રણ લાખ કરોડના ઘઉંની ખરીદી કરવામાં આવી. એવી રીતે ચોખાની ખરીદી જે કોંગ્રેસમાં બે લાખ કરોડની કરવામાં આવેલી, એ પાંચ લાખ કરોડની ખરીદી કરવામાં આવી. દાળ જે આપણે પાકવીએ છીએ એ છેલ્લા નરેન્દ્રભાઈના કાર્યકાળ પહેલા એટલે બે હજાર ચૌદ પહેલા છસો ચોર્યાસી કરોડની દાળ સરકાર દ્વારા ખરીદવામાં આવેલી, જ્યારે આજે ફક્ત આ પચાસ હજાર કરોડની દાળ ખરીદવામાં આવી. એટલે આજે સરકાર પાસેથી આટલી બધી મોંઘી ભાવ વસ્તુ ખરીદવામાં આવી તો કંઈ ને કંઈ ખેડૂતોને ફાયદો થાય એ માટેના કદમ ઉઠાવવામાં આવ્યા છે. એટલે ખેડૂતોની આય દુગની થાય, ખેડૂતોની આર્થિક વૃદ્ધિ વધે, કિસાનો સારામાં સારું કમાઈ શકે એ માટે આપણે પ્રયત્ન કરવામાં આવે છે. એટલું જ નથી, પણ એક નવો કાનૂન એટલે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ. ઘણા ખેડૂતોને પોતે કોલ્ડ સ્ટોરેજ ના બાંધી શકે કે આર્થિક વ્યવસ્થાના કે આર્થિક તકલીફના હિસાબે કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું ના કરી શકે તો એ લોકો આગળ વધી ન શકતા. પરંતુ હવે જે નવો કોન્ટ્રાક્ટ ફાર્મિંગ બિલ આવ્યો છે તેમાં ખેડૂતોને પૂર્ણ રૂપથી બધું જ પ્રોટેક્શન આપવામાં આવ્યું છે અને એમને કહેવામાં આવ્યું છે કે તમારે કોઈ એક્સપોર્ટર જોડે ડીલ કરવી હોય, કોઈ હોલસેલવાળા જોડે ડીલ કરવી હોય તો તમે તમારા કાનૂન, તમે તમારી નીતિ, તમે બનાવેલી ટર્મ્સ એન્ડ કન્ડિશન પર તમે કોઈ બી એક્સપોર્ટર કાં તો હોલસેલ જોડે બે વર્ષ એક વર્ષનો કોન્ટ્રાક્ટ કરી શકો છો. આપણી પાસે પચાસ એકર, વીસ એકર, દસ એકર એવી ખેતી હોય ને આપણે કોઈ એક્સપોર્ટર જોડે ડીલ કરવી હોય તો આપણને પૂરેપૂરી સુવિધા આપવામાં આવે છે, પૂરેપૂરું ખેડૂતોને પ્રોટેક્શન આપવામાં આવ્યું છે કે એ લોકો ચાહે ત્યારે એ કાનૂનને, એ એગ્રીમેન્ટને પાછું રિવોક કરી શકે. અને આપણે આપણી પાસે આર્થિક વ્યવસ્થા ના હોવાના કારણે આ એક્સપોર્ટર કે હોલસેલ જેવું કમાઈ નથી શકતા. આજે તમે અમારા માછી લોકોને, હવે તો તમારા પટેલ લોકો બી ઘણા બોટ લઈને આર્થિક સદ્ધરતા વધારી છે. તો એ આર્થિક સદ્ધરતા કેવી રીતે વધે? આજે ફિશિંગ બોટમાં બી કોન્ટ્રાક્ટ ફાર્મિંગ પદ્ધતિ જ છે અને એ જ પદ્ધતિ આપણે ખેડૂતોને આપવા જઈ રહ્યા છે. તો આજે જે જે આ નવા કાનૂનમાં સુધારા આવ્યા છે. એ સુધારા ફક્ત અને ફક્ત ખેડૂતોની આય દુગણી થાય, ખેડૂતોનું આર્થિક સ્તર ઉપર આવે અને એ લોકો સારામાં સારું જીવન જીવી શકે એ માટેની દરેક વ્યવસ્થા કરવામાં આવી છે. પરંતુ વિપક્ષો આપણને જેમ બીજા રાજ્યોમાં ભરમાવે ભરમાવે છે, ખોટી ખોટી વાટે દોરે છે, તો આવી રીતે ખોટી વાટે દોરે નહીં. અને આપણે જે પ્રમાણે આજે તમે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, આપણા સાંસદ શ્રી લાલુભાઈ પટેલ ને ભારતીય જનતા પાર્ટીને સાથ અને સહકાર આપી ને કાર્ય કર્યું છે, તો ફરી પાછી આપ સૌ પાસે આશા રાખીશ કે તમે કોઈના ભરમામાં આવશો નહીં. અને જે બી તમારો કંઈ બી પ્રોબ્લેમ કેવું હશે તો અહીંયા ભારતીય જનતા પાર્ટી, સાંસદ લાલુભાઈ, આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ વિકાસભાઈ, મૈત્રીબેન, સરપંચ શ્રી શાંતુભાઈ બધા જ અહીંયા છે. એટલે આવી ખોટી વાતોમાં આવવું નહીં અને ફક્ત આપણે આપણો જે વિકાસ છે એના પર ધ્યાન આપીએ. બહુ બહુ ધન્યવાદ, આભાર.
સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી દમણ દીવમાં દમણ ખાતે આવેલી સરકારી એન્જિનિયરિંગ કોલેજમાં પ્રવેશ પ્રક્રિયાની શરૂઆત થઈ ચૂકી છે. પ્રદેશમાં દમણ ખાતે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે સરકારી એન્જિનિયરિંગ કોલેજનું શિલાન્યાસ ગત ચોવીસ ફેબ્રુઆરી બે હજાર અઢારના રોજે તેમના દ્વારા કરવામાં આવ્યું હતું. વિશાળ કેમ્પસ અને અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ સરકારી એન્જિનિયરિંગ કોલેજમાં Bachelor degree in engineering, mechanical, electrical, civil, biomedical અને કમ્પ્યુટરનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ ચાલુ એકેડેમિક યર બે હજાર વીસ અને બે હજાર એકવીસ માટે દમણની આ સરકારી એન્જિનિયરિંગ કોલેજમાં પ્રવેશ પ્રક્રિયાની શરૂઆત થઈ ચૂકી છે, જેમાં Bachelor degree in civil engineering, Bachelor degree in mechanical engineering, Bachelor degree in electrical engineering, Bachelor degree in computer engineering અને Bachelor degree in biomedical engineering, આ તમામ ઉપરોક્ત જે કોર્સ છે તેના માટે સાઠ જેટલા વિદ્યાર્થીઓની કેપેસિટી છે. ચાર વર્ષનો કોર્સ છે. સાઠ જેટલા વિદ્યાર્થીઓની ક્ષમતા આ તમામ ઉપરોક્ત જે કોર્સ છે તેમાં લેવામાં આવશે. એડમિશન લેવા માટે phone seven zero nine six triple seven one four two, email I D G E C D M N D D at the rate G O V dot in. For admission, please visit the website W W W dot D H T E D N H D D dot in.